આ ભાણાને એકલું ન જવાય, ઈ મોટો છે ને તરે એમ કે મોકલી દેવી એમ.
ગોર છે ને એટલે હિંમત જાય ગાડી હાકે.
આવો આઈન પાવી આવો.
એ
પડશે લઈ લેવું.
ના ભાઈ ના.
ઓલે થેલી છે ને બાયુની ત્યાં ઓગાસી તૈયાર કપડાં સીવા અહીંયા છે.
મારી બેન શું કરે?
શાક.
તમારે ટિફિન લઈ જવાનું છે ને?
હા.
તમારે ટિફિન લઈ જવાનું છે ને? એટલે આ દરેક વસ્તુ મળે.
આજે મહેંદી
હા, કરવા પડે. કેટલાય નખરા કરે.
મહેંદી તો બીજી હોય થઈ જાય બે ત્રણ ફેરવી.
ના
ઉતરી ગયો.
ઈ તો ખાલી
ક્યાં વહી ગઈ? રાધે રાધે, ગુડ મોર્નિંગ. તો રાધિકા કંકોત્રી લખી નાખી કા રાધિકા?
હા, લખી નાખી. આમ જો ગળે ગળે ખાઈ છે. હાલો ખાવા.
આજ ઉતારા અને લખી બહુ મોડી મોડી. કેટલા વાગ્યા છે? દસ વાગવા આવ્યા છે.
દસ વાગવા આવ્યા.
આજે ઘરની સફાઈ કરવાની છે. હાલ આમ સફાઈ કરી નાખી રાધિકાને, તો હજી નાસ્તો બાકી છે. આ તમને ભૂખ લાગી વહેલા તો ખાઈ લીધું અત્યારમાં.
સાંજે બનાવ્યો હતો, અત્યારે ભૂખ લાગી તે લઈ લીધો.
હા, હલવાનો બ્લોગ આપણે ઉતાર્યો તો. બહાર હજી બધા બેઠા છે, નાસ્તો બાકી છે. હાલો, અત્યારે એક રૂમ બાકી છે સાફ કરવાની, સાફ કરી નાખી એટલે કામ પતે સાફ સફાઈનું. રાધે રાધે. અત્યારે વાગવા આવ્યા છે આઠ અને મારા મમ્મી બનાવે છે રીંગણાના ઓળા. ઈ તે ચૂલામાં શેકીને બનાવે છે. જો ગેસનો બાટલો તો આવી ગયો છે કા મમ્મી હવે, પણ ચૂલામાં બહુ મસ્ત ટેસ્ટ આવે છે.
મીઠા લાગે.
હમ. હાલો, જેને ઓળો ખાવો હોય ને આવી જાવ તો. આ બની છે ગરમા ગરમ રીંગણું આપણું. એક અહીંયા શેકાય છે ચૂલામાં
મારા હાથ ભરતા આવજો.
અને એક તો અહીંયા રેડી થઈ ગયું છે. તો આજ આપણે ઓળો બને છે ટેસ્ટી ટેસ્ટી. જા, તાજા તાજા રીંગણા લાવ્યા છે અમારે મારા ફઈન છોકરો.
મમ્મી બપોરે કર્યું.
શાકભાજી બહુ જાજુ આવી ગયું. કારેલા આવી ગયા છે, પછી રીંગણા આવ્યા છે અને દૂધી આવી હતી, એને આપણે કાલ હલવો બનાવ્યો હતો એકનો, પછી બપોર શાક બનાવ્યું હતું. આજે આપણે બની છે ઓળો. આ રાધિકા જો આટા મારે સંધારામ ત્યાં.
ડુંગળી લેવા જાવ છું વળાવતા.
અને જો હવે અમારે ઘરનું કામકાજ પતી ગયું છે, થોડુંક રહ્યું છે હવે બાકી, બસ કાલે પૂરું થઈ જશે. થાકી ગયા છે હાવ.
લઈ લઈને બધા ભરાવી જાય ને જાને ઘરમાં.
આ બધું જો ધોયું છે તો સુકાણું નથી હજી. તો આજે આપણે આ ઘર સાફ કરી નાખ્યું છે એકદમ સરસ રીતના. અને જો રાધિકાએ સજાવી દીધું છે બહુ મસ્ત. અને અહીંયા આ દીવારમાં આપણે સ્ટીકર લગાવ્યું હતું ને એ કાઢી નાખ્યું છે. અને બીજું મેં મંગાવ્યું છે મીશોમાંથી. જો આ કલર ઉકળી ગયો છે, અહીંયા સ્ટીકર લગાવેલા હતા ને એટલે તો આપ સ્ટીકર લગાડવાનું છે. એ પડ્યું છે ને હજુ એક મંગાવેલું, તો એ લગાડીશ તો બતાવી દઈશ તમને પાક્કું. અને આ જો આ તો અમે મારા ભાઈના ને એના લગ્ન હતા ને ત્યારે લગાવેલું હતું, બહુ મસ્ત છે. આ ઉખેડ્યું નથી ને, એકદમ બેસ્ટ. મીશોમાંથી મંગાવ્યું હતું, ખાલી એકસો ને કાંક ઓગણત્રીસમાં કે એમ કાંક મંગાવ્યું હતું. બહુ સરસ લાગે છે અને ઉખડ્યું નથી હજી ગણપતિ બાપાનું. જો અહીંયા જે હતું ને એ ઉખડી ગયું છે, બીજા એ ઉપર લગાવ્યા હતા થોડાક. જો બહુ મસ્ત સ્ટીકર આવ્યા હતા. અને આ રાધિકા જોઈને રૂમ સજાઈ નાખી છે સરસ. આજે આ રૂમ સાફ કરી નાખી છે. હવે બસ બધું કામ પતી ગયું છે, થોડું ઘણું રહ્યું છે. ઓળો બનાવે છે રાધિકા અંદર, અહીંયા શેકાઈ ગયા છે રીંગણા. अब रोटले बन रहे हैं बाजरे के, मेरी मम्मा बना रही है રોટલે.
આઈ જો, આ શરીફળ જો અમે પડ્યા હતા લગ્નના, બે લગ્ન વાતના, અત્યારે હળગાઈ દીધા છે, સુકાઈ ગયા ને એટલે. રોટલા.